Welcome to late night Q&A session. The ગુરુકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ ગૌણ સેવા પરિષદના અભ્યાસક્રમ વિશે, જેની ગઈકાલે એમને જાહેર કર્યો હતો. અને ખરેખર મને એટલું ગમ્યું છે, એટલું ખુશ છું કે આટલી બધી ક્લિયરિટી આની પહેલા ક્યારેય કોઈ એક્ઝામમાં આપણને મળી નથી, જે ક્લિયરિટી અત્યારે આપણને મળી રહી છે. લાઈક તમારે કેટલા ટોપિક કરવા, અમે કેટલા ટોપિકમાંથી પૂછીશું, એ બધી જ વસ્તુ તમારા હાથમાં આવી ગઈ. સૌથી પહેલા તો આપણે ખાલી એટલી વસ્તુમાં ખુશ હતા કે એ લોકોએ ચાર સબ્જેક્ટ કહી દીધા હતા, એટલે ચાર સેક્શન કહી દીધા હતા કે ચાર કયા સેક્શનમાંથી પૂછશે. હવે ચાર સેક્શનમાં એટલે કે ચાર સબ્જેક્ટમાંથી કયા કયા ટોપિકમાંથી પૂછશે, બરાબર, એ બી આપણને માહિતી મળી ગઈ છે. એટલે હું માનું ત્યાં સુધી આનાથી વધારે ક્લિયરિટી આજ દિન સુધી ગુજરાતની કોઈ પરીક્ષામાં આપણને જોવા નથી મળી, જેટલી ક્લિયરિટી આપણને આ અત્યારે હાલમાં 4304 જેટલી જગ્યામાં જોવા મળી છે. એટલે વાહ ગૌણ સેવા, વાહ, ગજબ કર્યું આ વખતે. લોકોનો વિશ્વાસ બી જીત્યો છે, વિદ્યાર્થીઓમાં પાછો વિશ્વાસ લાવ્યો બી છે. અને આ વખતે આપણે એવો વિશ્વાસ પૂરેપૂરો કરીએ છીએ કે જે બી ભરતી પ્રક્રિયા થશે કે જે બી આખું આયોજન થશે એ સંપૂર્ણ રૂપથી વિદ્યાર્થીઓના ફેવરમાં થશે. કારણ કે સૌથી પહેલા તો કમ્પ્યુટર બેઝડ આખી ટેસ્ટ આપી દીધી છે. બીજી વસ્તુ એ છે કે પરીક્ષા પદ્ધતિમાં ભારે ભરખમ બદલાવ કર્યો. પરીક્ષા પદ્ધતિમાં બદલાવ કર્યો એના પછી ચાર જે સેક્શન આપ્યા એ ચાર સેક્શનમાં કયા ટોપિકમાંથી કેટલું પૂછશે એ પણ આપણને કીધું. આપણને એક મોટો ડર એવો હતો કે ક્યાંથી વાંચીશું, શું વાંચીશું, કેટલા ટોપિક કરવા, ગણિતનો મતલબ શું સમજવો, રિઝનિંગનો મતલબ શું સમજવો, ગુજરાતીમાં ગુજરાતી સાહિત્ય કરવું કે ના કરવું, આ બધા પ્રશ્નો હતા જ ને આપણી સામે. એ બધા પ્રશ્નો તમારા ગઈકાલે ધરાશાયી થઈ ગયા. માર્કેટમાં વાત ચાલતી હતી કે ભાઈ મે જૂન સુધી પરીક્ષા આવવાની છે, તો એ બી વસ્તુ પતી ગઈ. માર્ચ એપ્રિલમાં તમારી પરીક્ષા આવી જશે. એનો મતલબ એ છે કે મે જૂન સુધીમાં આખી ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે, એટલે એ બી તમારો મુદ્દો આખો પતી ગયો.
એટલે દરેક પોઈન્ટ ઉપર ઓલમોસ્ટ હું એવું સમજુ છું કે દરેક પોઈન્ટ ઉપર નાનામાં નાનું ક્લિયરન્સ આપણને આપે છે. અને જ્યારથી આ સિલેબસ આવ્યો છે ત્યારથી અમુક વિદ્યાર્થીઓના એવા બી પ્રશ્નો સામે આવ્યા કે એવું તો નહીં થાય ને કે આ સિલેબસની બહાર પૂછી લે તો અમારે એક્સ્ટ્રા કરવું કે ના કરવું, અમને શું ખબર પડશે? દેખો, હું તમને કહેવા માંગુ છું કે જ્યારે કોઈ બી ભરતી પ્રક્રિયા આટલા મોટા પ્રમાણમાં, આટલા બહોળા પ્રમાણની અંદર તમને અભ્યાસક્રમ આપતી હોય અને જ્યારે પોઈન્ટ ટુ પોઈન્ટ અભ્યાસક્રમ તમને આપેલો હોય, ત્યારે એવા સમયમાં હું માનું ત્યાં સુધી એ એની બહાર નહીં જાય. અને જવાનો ચાન્સ બી હોય, માનો કે પેપર સેટર છે અને પેપર સેટ કરવા બેઠા છે અને માનો કે એ આઉટ ઓફ the line જવાનો પ્રયત્ન કરે બી છે, તો એ જવાની સંભાવના માંડ 2થી 5 ટકાની હોય, એનાથી વધારે ના હોય. લાઈક રિઝનિંગમાં તમને 7 જે પોઈન્ટ આપ્યા છે, 7 પોઈન્ટમાં કોઈ મૂળ મુદ્દે કોઈ આઠમો પોઈન્ટ પૂછી લે, પણ એનાથી વધારે ના હોય. અને એવા પોઈન્ટ હોય કે જેને તમે નેગ્લેક્ટ કરી શકો છો. એવું ના થાય કે આ 7 પોઈન્ટ છોડીને બીજા કોઈ 7 પોઈન્ટમાંથી રિઝનિંગમાંથી કંઈક પૂછી લે. સમજ્યા તમે મારી વાત? એટલે એવું ના થાય. એટલે આવા કેસમાં કેવું છે કે જો આઉટ ઓફ the line જઈને કે આઉટ ઓફ the box જઈને કોઈ ક્વેશ્ચન આવી બી જાય છે કે કોઈ ટોપિક આવી જાય છે અને તમને એવું લાગે છે કે તમે એને અફોર્ડ નથી કરી શકતા, તો તમારે એને છોડ દેવાનો. કારણ કે આમાં તમને ખબર જ છે કે નેગેટિવ માર્ક બી છે 0.25, બરાબર? 100 માર્ક્સનું પેપર છે અને એક જ કલાક છે આપણી પાસે અને એમાં 70 માર્ક્સ મેથ્સ અને રિઝનિંગના છે. આવા કેસમાં આપણે આપણી સૂઝબૂઝથી અહીંયા કામ લેવું પડે. પણ હું માનું ત્યાં સુધી એ પોસિબલ હવે બનશે નહીં કે મુદ્દો હવે આવશે નહીં. સમજ્યા? એક બીજો પ્રશ્ન એવો હતો કે કયા લેવલનું પેપર આવશે? બેંક લેવલનું પેપર જશે, પીઓ લેવલનું પેપર જશે, એસએસસી લેવલનું પેપર જશે, તે બી તમારું ક્લિયર થઈ ગયું. કારણ કે જેટલા બી તમને ટોપિક આપ્યા છે, ટોપિકમાં એડવાન્સ મેથ્સની કોઈ સંભાવનાઓ બહુ ખાસ બચતી નથી. એટલે એવી તો ચિંતા બિલકુલ ના કરતા કે તમને એકદમ એડવાન્સ મેથ્સ પૂછી લેશે કે એડવાન્સ રિઝનિંગ પૂછી લેશે કે એડવાન્સ ઇંગ્લિશ પૂછી લેશે, એવું કંઈક પૂછી લેશે જે આઉટ ઓફ the box હોય. દેખો, હવે તમારી આખી પરીક્ષાની વ્યવસ્થા ગ્રેજ્યુએશન લેવલની તો થઈ ગઈ છે, એટલે ગ્રેજ્યુએટ લેવલના વ્યક્તિ ફોર્મ ભરી શકે, તો તમારી પરીક્ષા પદ્ધતિનો સ્તર બી ગ્રેજ્યુએટ લેવલ સુધી તો લઈ જ જશે. અને તમારી પાસે એટલી અપેક્ષા રાખી બી શકાય છે કે તમે આટલું ગ્રેજ્યુએશન સુધી ભણ્યા છો તો કમસે કમ તમે એ વસ્તુને એટેમ્પ્ટ કરી શકશો, એમાં કોઈ શંકાને સ્થાન બી નથી. પણ આપણને જે એક એવો ડર હતો કે બેંક કે એસએસસી કે ત્યાં સુધી પહોંચી જશે આ લોકો, તો એવું નહીં થાય. Don't worry, એવું નહીં થાય. તમારું આખું ભરતી પ્રક્રિયાની સંપૂર્ણ જે પદ્ધતિ છે એ મોડરેટ લેવલ ઉપર રહેશે, એવા લેવલ ઉપર રહેશે કે જે તમે અટેમ્પ્ટ કરી શકો ઇઝીલી, અને એવા લેવલ ઉપર રહેશે કે જેનાથી તમને તમારો વિશ્વાસ બન્યો રહે, તમારો કોન્ફિડન્સ પરીક્ષાની અંદર બન્યો રહે.
લાઈક મેં ગુજરાતી અને ઇંગ્લિશના જેટલા બી ટોપિક જોયા એ બધા ટોપિક મારા ખ્યાલથી ધોરણ 12 સુધીના સીમિત ટોપિક છે. એટલે ગુજરાતી અને ઇંગ્લિશ તો તમારું ધોરણ 12 સુધીના લેવલનું જ છે, એનાથી વધારે કંઈ મને ઊંડું લાગતું નથી કે એવું ખાસ. અને એમાં બી એવા ટોપિક જ છે કે જેની તમે ઓલરેડી પ્રિપેરેશન કરી ચૂક્યા છો. જો તમે પ્રિપેરેશન ના કરી હોય અને તમને એવો સવાલ હોય કે આ ક્યાંથી ટોપિક કરવા, તો એ ટોપિક તમે વ્યાકરણ વિહાર નામની બુકમાંથી બી કરી શકો છો. જીસીઈઆરટી જે છે આપણી ગુજરાત સરકારની જે ટેક્સ્ટ બુક છે એમાંથી બી કરી શકો છો. એ બધી જગ્યાએ અવેલેબલ જ છે, સમજો તમે. સમાનાર્થી, વિરોધાર્થી, કહેવતો, સમાસ, રૂઢિપ્રયોગો, સમજ્યા તમે? ગુજરાતીનું અંગ્રેજીમાં અનુવાદ, અંગ્રેજીનું ગુજરાતીમાં અનુવાદ, આ બધી જગ્યાએ અવેલેબલ જ છે. આમાં કંઈ એવું નવું નથી કે જે તમને કંઈ નવું શીખવાડી દેશે કે તમને જે નવું કંઈક પૂછી લેશે. અને મોટાભાગના બધા જ ટોપિક એવા છે, મોટાભાગના બધા જ ટોપિક એવા છે કે જે લગભગ 12મા ધોરણ સુધી સીમિત છે. એટલે ગુજરાતી અને ઇંગ્લિશ તો તમારું 12મા ધોરણ સુધીનું જ છે, એ દેખાય જ છે કમ્પ્લીટલી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રિઝનિંગ અને મેથ્સ જે છે એમાં આપણને જે ચિંતા હતી કે ભાઈ કેવા લેવલનું પૂછશે, તો એમાં બી હવે તમારી ચિંતા દૂર થઈ જવી જોઈએ ઇન શોર્ટ, કે તમને એટલા ઊંડાણમાં નહીં લઈ જાય અને એ પ્રમાણે નહીં પૂછે કે જેનાથી તમને જે બેંક પીઓ વાળી ફિલિંગ આવતી હતી એટલે તમે લેવલની પ્રિપેરેશન કરવા માંગતા હતા એવું બી નહીં થાય. ઇન શોર્ટ ઘણું સારું છે અને ખરેખર વિદ્યાર્થીઓ માટે મને ઘણી ખુશી થાય છે. ગૌણ સેવાએ જે પ્રમાણે આખી પરીક્ષા પદ્ધતિની જે પેપર વ્યવસ્થા નીકાળી છે એ બી એવું લાગે છે કે બેલેન્સ છે. લાઈક 40 માર્ક્સનું રિઝનિંગ છે અને 40 માર્ક્સના રિઝનિંગની અંદર ખાલી 7 ટોપિક એમને મૂક્યા છે. હું માનું ત્યાં સુધી આ 7 ટોપિક તમારે બહુ વ્યવસ્થિત અલગ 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 દાખલા બી તમારે કરવા હોય ને, અને તમે રિઝનિંગને ખાલી એક સારો એવો મહિનો બી આપી દો ને તૈયારી માટે, તો બી ઇનફ છે. મેથ્સ માટે બી મારા ખ્યાલથી એવું જ છે. મેથ્સમાં બી એમને કેટલા ટોપિક લખ્યા છે? મેથ્સમાં એમને ટોપિક લખ્યા છે 11. હવે સમજો, જનરલી આપણે જીપીએસસીના મેથ્સમાં 18થી 19 ટોપિક હોય છે, એમને આ મેથ્સની અંદર જે 30 માર્ક્સનું છે એમાં 11 ટોપિક છે. રિઝનિંગ અને મેથ્સ બંને એવા સબ્જેક્ટ અને બંને એવા ટોપિક છે કે જે ટોપિકને તમે અમુક ટાઈમ આપી દો, બરાબર એવો ટાઈમ આપી દો કે જે ટાઈમમાં તમે પ્રિપેરેશન કરી શકતા હો, તો ઇઝીલી થઈ જાય એમ છે, કોઈ મોટી વાત નથી. અને ગુજરાતી અને અંગ્રેજીમાં તો સામાન્ય રીતે બંને નહીં 12 12 ટોપિક મૂક્યા છે અને બંને આઈડેન્ટિકલ ટોપિક છે, બંને ટોપિક આઈડેન્ટિકલ છે. મતલબ કે જે વસ્તુ ગુજરાતીમાં પૂછી છે ઇંગ્લિશમાં પૂછી છે, એમાં કંઈ વધારે અંતર નથી, સમજ્યા? તો આવા કેસમાં આ સિલેબસ જોઈને તમને એનર્જી બૂસ્ટ થવી જોઈએ, તમને પ્રિપેરેશન માટે વધારે ઉત્સાહ હોવો જોઈએ, તમને એક મોટિવેશન આવવું જોઈએ. જનરલી એ જ મેઇન કોલ હતો આપણા માટે કે પૂછશે તો શું પૂછશે, તો એ બી તમારી ચિંતા દૂર થઈ ગઈ, સમજ્યા તમે?
એટલે હું તમને એ જ કહું છું કે પ્રિપેરેશન માટે બહુ સારો ટાઈમ છે, બહુ વ્યવસ્થિત વેમાં પ્રિપેરેશન થઈ શકે એમ છે. માર્ચ એપ્રિલ એમને કીધું છે, આપણે ચલો માર્ચ નહીં અને એપ્રિલ નહીં, એપ્રિલ માર્ચનો આપણે એન્ડ જ પકડીને ચાલીએ અત્યારે. ચલો માર્ચનો એન્ડ પકડીને તમે ચાલો, એટલે આજે તમારે 16 તારીખ થઈ, તો 16 જાન્યુઆરીથી 16 ફેબ્રુઆરી, 16 ફેબ્રુઆરીથી 16 માર્ચ અને એના બીજા 15 દિવસ, એટલે તમારી પાસે કેટલા મહિના થયા? 2.5 મહિના થયા. 2.5 મહિના તમારી પાસે સમય છે. આ 2.5 મહિનાની અંદર તમે કઈ જ ફોકસ ના કરો, ખાલી આ ઇંગ્લિશ, ગુજરાતી, મેથ્સ અને રિઝનિંગ ફોકસ કરો. રોજના 10 કલાક આપો તો બી હું તમને કહું છું કે ઇઝીલી તમારો સિલેબસ કવર થઈ જશે. મેથ્સ અને રિઝનિંગને રોજના તમે 4 કલાક આપો, રોજના 4 કલાક આપો. જો તમારી પાસે વધારે એક તાકાત છે કરવાની, મેથ્સ અને રિઝનિંગને વધારે તમે પ્રેક્ટિસ કરી શકતા હો, કારણ કે આખો સબ્જેક્ટ પ્રેક્ટિસનો છે, તમે વધારે પ્રેક્ટિસ કરી શકતા હો તો હું તમને એવું કહેવા માંગીશ કે રોજના 4ની જગ્યાએ 5 કલાક કરો, 2.5 કલાક મેથ્સ કરો, 2.5 કલાક રિઝનિંગ કરો. બહુ જ ઇનફ ટાઈમ છે એમ, ઇનફ ટાઈમ છે. બસ શરત એટલી છે કે તમારે 2.5 મહિના માટે દુનિયા ભૂલી જવી પડશે. તમારે 2.5 મહિના માટે ભૂલી જવું પડશે કે તમારું કોઈ પરિવાર બી છે, તમારા કોઈ ભાઈબંધ બી છે, તમારી પોતાની કોઈ જિંદગી છે. કોઈના લગ્ન આવે છે, કોઈના પ્રસંગ જાય છે, કોઈ પૈણીને જાય છે, કોઈ પૈણીને આવે છે, આપણે કઈ જ લેવા દેવા નહીં. કોનો બર્થડે છે, કોનો વેલેન્ટાઇન ડે છે, આપણે કઈ જ લેવા દેવા નહીં. એકદમ અલોપ થઈ જાઓ, પૂર્ણ રૂપથી આ સાંસારિક જીવનમાંથી કપાઈ જાઓ અને આ 2.5 મહિના વ્યવસ્થિત પ્રિપેરેશન કરી લો. આ 2.5 મહિના વ્યવસ્થિત પ્રિપેરેશન કરશો તો પાછળની જિંદગી તમારી સુધરી જશે. કારણ કે માનો તમે ફોર એક્ઝામ્પલ કે 4-5 કલાક તમે માનો મેથ્સ અને રિઝનિંગ કરો છો, બીજા તમે દોઢ દોઢ કલાક કરો છો ઇંગ્લિશ અને ગુજરાતી, અને જે આપણી પાસે બીજો 2થી 3 કલાકનો ટાઈમ છે એ કેસમાં તમે આ જનરલ સ્ટડી કરો છો, જનરલ સ્ટડીના એક એક સબ્જેક્ટને પૂરા કરવાનું સ્ટાર્ટ કરો છો. પણ તમારે મહેનત 10-11 કલાકની અત્યારે હાલમાં કોન્સ્ટન્ટ રાખવી પડશે. બસ શરત એટલી છે, બીજી હું કોઈ વાત નથી કરતો, શરત એટલી છે. તમે પાછા મને ના સમજાવતા કે 10 કલાક થોડી મહેનત થાય, 11 કલાક થોડી મહેનત થાય. ભાઈ ભણવાવાળા તો કઈ પરિસ્થિતિમાં ભણે છે, કેવી પરિસ્થિતિમાં ભણે છે ને તો તમે જાણો જ છો. ટ્વેલ્થ ફેલ નામની હમણાં એક મૂવી આવી હતી, મનોજ કુમાર શર્મા. આપણે આજથી 2 વર્ષ પહેલા એમની પર એક વિડીયો બનાવ્યો હતો, આપણા પ્લેલિસ્ટમાં શોર્ટ્સમાં હશે, તમે જઈને ચેક કરજો. એ માણસે ટોયલેટ બી ક્લીન કર્યું, એ માણસે આટાની ચક્કીમાં કામ બી કર્યું, એ માણસ પોતાની જિંદગીની બધી જ પરિસ્થિતિઓની વિપરીત પરિસ્થિતિઓમાંથી બહાર આવ્યો.
જે પરિસ્થિતિઓ એમના વિરુદ્ધમાં હતી એને અનુકૂળ બની અને ફાઇનલી આઈપીએસ બને છે. અને એ દિવસ કે જ્યારે વ્યક્તિ આઈપીએસ બને છે, એ દિવસ જે ચકાચોંધ છે, એ દિવસ જે ચકાચોંધ છે, પણ એ માણસને જ ખબર છે કે એ સવાર લાવવા માટે કેટલી રાત સુધી જાગ્યો છે. બહુ સારો એક કોટ બી છે, મોટિવેશન લાઈન બી છે કે દુનિયા કો લગતા હૈ કે રાત કે બાદ સુબહ હોતી હૈ, और કોઈ હમસે પૂછે કે વો રાત કિતની લંબી હોતી હૈ. કારણ કે તમે જે મહેનત કરશો એ તમારા આવવાવાળા સંપૂર્ણ જીવન, તમારા આવવાવાળા પરિવાર, બનવાવાળા પરિવાર, બધા જ ઉપર અસર કરશે. આજ તમે કંઈ જ નથી અને અચાનક જ તમે કલેક્ટરની ઓફિસમાં આસિસ્ટન્ટ બની ગયા. આજ તમે કંઈ જ નથી અને અચાનક જ તમે સબ રજિસ્ટ્રાર બની ગયા. આજ તમે કંઈ જ નથી, અચાનક જ તમે હેડ ક્લાર્ક બની ગયા. હું તમને કહું છું કે લોકોનો નજરિયો બદલાઈ જશે જીવનનો. તમને જે માણસ રમેશિયો કહેતો હશે એ તમને કહેશે, રમેશભાઈ મજામાં, કેવું છે તબિયત, માતા પિતા બધા મજામાં? આજે રમેશિયામાંથી રમેશભાઈ બનવાનો જે સફર છે ને, ચાલો એ જ બહુ કઠિન સફર છે. અને આપણે કોઈને ભાઈ કહી, આપણે કોઈને કહીએ કે તારે મને ભાઈ બોલવાનું, કોઈ ભાઈ બોલે અને કોઈ માણસ આપણા રુતબાથી આપણને ભાઈ બોલે, એ વસ્તુ આખી અલગ છે, એનો પ્રભાવ આખો અલગ છે. બસ તમારે આ રમેશિયામાંથી રમેશભાઈ બનવાનો જે સફર છે ને એ શરૂ કરવાનો છે. આજે છોકરામાંથી સાહેબ બનવાનો જે સફર છે ને એ શરૂ કરવાનો છે. અને આ જિંદગી એનો ભોગ માંગશે, પરિશ્રમ માંગશે, બલિદાન માંગશે. તમારી પાસેથી બધું જ ન્યોછાવર કરવા માટેની તાકાત તમારામાં માંગશે કે જે તમે ન્યોછાવર કરી શકતા હો. સરકારી નોકરી એક ભયંકર બહુ મોટો યજ્ઞ છે. જેટલી આહુતિ આપી શકતા હો એટલી આપતા જાઓ. એ બધી જ આહુતિઓ જે છે એ એક દિવસ તમારા માટે સફળતાની ચાવી ખોલશે. અને 99% લોકો એ આહુતિ નથી આપતા. જોશ જોશમાં ચાલુ કરશે 2-4 દિવસ, આજ તો આમ કરી નાખીશ, દુનિયાને આગ લગાવી દઈશ, આમ કરી દઈશ, તેમ કરી દઈશ. પાંચમા દિવસે કે મરવા દે યાર, નહીં કરવું. પણ જે માણસ પાંચમા દિવસે બી દુનિયાને આગ લગાવવા માટે પોતાના છાતીમાં એક કહેવાય ને કે જુસ્સો લઈને આગળ ચાલશે ને, જે પોતાની પરિસ્થિતિને બદલવા માટે કમર કસીને બેઠો હશે ને, એ જ દુનિયા બદલી શકશે.
અને એટલા માટે જ આ 4 દિવસના લોકોમાં ક્યારે ના ફસાતા, પાંચમા દિવસના વ્યક્તિ બનજો. એવા વ્યક્તિ બનજો જે સતત પ્રયત્નશીલ અને પ્રગતિશીલ રહે. મારું તમને એટલું જ કહેવું છે. આ વખતે કુદરત બી તમારી સાથે છે. ગૌણ સેવાએ આની પહેલા ક્યારેય આટલો ક્લિયર સિલેબસ નથી આપ્યો. ગૌણ સેવાએ આની પહેલા આટલો ઇઝી સિલેબસ બી નથી આપ્યો. બધું તમારા ફેવરમાં જઈ રહ્યું છે. દર એક વિદ્યાર્થીના ફેવરમાં જઈ રહ્યું છે કે જે વિદ્યાર્થી પાસ થવા માંગે છે. વાત બસ એટલી છે કે તમારે પાસ થવાનું છે. કઈ રીતે થશો, કેમ થશો, કેમ નહીં કરીએ, મને શું આવડે છે, મને શું નથી આવડતું, એ બધી વસ્તુઓ ત્યાં સુધી મહત્વના નથી કે જ્યાં સુધી તમારા મનમાં એ જુસ્સો છે, તમારા દિલમાં આગ છે કે મારે કંઈક કરવું છે. The day you are finding excuses, એ દિવસે સમજી લેજો કે તમારામાં મહેનત કરવાની તાકાત મરી ગઈ છે. કારણ કે એક્સક્યુઝ એ લોકો જ શોધે કે જેના પછી પોતાના હથિયાર મૂકી દીધા હોય, જેનો મૂડ છેલ્લે સુધી લડી લેવાનો હોય, છેલ્લે સુધી લડી લેવાનો હોય, કે ગમે તે આવે સામે દઈ જ દેવું છે, એ માણસમાં કોઈ એક્સક્યુઝ જ ના હોય, એ માણસમાં કોઈ જ એક્સક્યુઝ ના હોય. તો હું તમને એ જ કહેવા માંગુ છું કે આ સિલેબસનો લાભ લો, પોતાની નબળાઈઓને ઓળખો, એ નબળાઈઓને પોતાના સ્ટ્રોંગ પોઈન્ટમાં કન્વર્ટ કરો અને બહુ તાકાતથી આગળ વધો. બધી જ વસ્તુઓને છોડો, ન્યોછાવર કરો દરેકે દરેક એવી બાબત જે તમારી વચ્ચે આવી રહી છે. ઇવન તમારા માતા પિતા બી જો તમને વચ્ચે હેરાન કરતા હોય તો એમને બી કહી દો કે જો તમે મને હેરાન કરવાનું ના છોડ્યું હવે તો હું તમારા ફોન ઉપાડવાનો બંધ કરી દઈશ. માતા પિતા છે, સમજશે. કોઈ ગર્લફ્રેન્ડ હોય, કોઈ બોયફ્રેન્ડ હોય, કોઈ રિલેશનશીપમાં છો, સગાઈ થઈ ગઈ છે, લગ્ન થઈ ગયા છે, એમની સાથે બેસીને બી ચર્ચા કરી લો અને સમજી લો કે અત્યારે આ 2.5-3 મહિના બિલકુલ બી અવાજ નહીં. અને આમ તો વાયદો તમે માર્ચ, એપ્રિલ, મે, જૂનનો કરી જ દેજો. જૂન સુધી તો બિલકુલ હેરાન ના કરતા, ચોખ્ખું કહી જ દેજો. કેમ? કારણ કે આ પ્રોસેસ છે તમારી કે જેમાં તમારે રમેશિયામાંથી રમેશભાઈ બનવાનું છે, છોકરામાંથી સાહેબ બનવાનું છે અને છોકરીમાંથી મેડમ બનવાનું છે. એ દિવસ માટે જીવો જે દિવસ માટે મહેનત કરી રહ્યા છો. પણ ખાલી એ જ દિવસમાં જીવવું એવું નહીં, એ દિવસને મેળવવાનો છે, પામવાનો છે, એના માટે મહેનત કરવી પડશે. તો હું માનું ત્યાં સુધી લગભગ તમારા લોકોના જે પ્રશ્નો છે અને સિલેબસને લઈને ખાસ તમારો એક મહત્વનો મુદ્દો હતો એ લગભગ આપણે સોલ્વ કર્યો છે અહીંયા.
સર, એવું કહો કે જેથી આગ લાગી જાય, વાંચવાનો મૂડ આવી જાય. તમારે ખાલી આગ લગાડવી હોય ને પોતાના દિલમાં અને વાંચવાનો ખાલી મૂડ લાવવો હોય ને, તમે પરિસ્થિતિને યાદ કરો કે તમે કેમ સ્ટાર્ટ કર્યું હતું. દુનિયાની અંદર મા બાપના ચહેરાથી સૌથી મોટું મોટિવેશન કોઈ નથી. જ્યારે હું પરીક્ષા આપતો હતો ને અને હું નિષ્ફળ થતો હતો ને, તો હું એક એક બે બે દિવસ સુધી મને એમ થાય કે હું ઘરે જાઉં કે ના જાઉં. કોઈ મિત્ર હોય તો એના ઘરે જઈને રોકાવું, કોઈ એ સમયમાં અમારા મિત્રો બી પાછા પીજીમાં રહેતા હતા તો એમના ત્યાં હું જઈને રોકાવું, કારણ કે મને એવું થતું હતું કે મારા મા બાપને ફેસ કરી શકીશ કે નહીં કરી શકું. મારા માતા પિતા બંને એટલા બધા એજ્યુકેટેડ નથી, એમને એ બધી ખબર ના પડે કે પ્રિલિમ કોને કહેવાય, મેન્સ કોને કહેવાય, આ બધું શું છે એમ. તમને બહુ સિમ્પલ ભાષામાં કહું, એમને ખાલી એટલી મારા ચહેરા પરથી એટલી ખબર પડી જાય કે પેપર સારું ગયું કે સારું નહીં. મારી મમ્મીને એટલી ખબર પડે કે મેં દિવસ રાત કમર તોડીને તૈયારી કરી હતી કે નથી કરી. મારા પપ્પાને એટલી ખબર પડે કે મેં જે તૈયારી કરી હતી એના માટે મેં કેટલું છોડ્યું હતું. અને તેમ છતાં આજ દિન સુધી મને એમને એક સિંગલ શબ્દનો ઠપકો નથી આપ્યો કે આટલી તૈયારી કરે છે, કેમ નથી થતું વગેરે વગેરે વસ્તુ. કારણ કે મા બાપ છે, એ બધું જ સમજે છે. તમે ના બોલો ને તો બી બધું સમજશે. એક એક શબ્દ એવા સમજશે કે જે શબ્દ તમે ક્યારે બોલ્યા બી નથી. એટલે આ દુનિયામાં સૌથી મોટું મોટિવેશન જ એ છે, તમે કેમ તૈયારી ચાલુ કરી, શું કરવા કરી. અને પોતાના માતા પિતાનો ફોટો છે ને હંમેશા પોતાના સ્ટડી ટેબલ પર રાખો. અને જે સપનું તમે જીવવા માંગો છો, તમે હેડ ક્લાર્ક બનવા માંગો છો, તમે સિનિયર ક્લાર્ક બનવા માંગો છો, તમે સબ રજિસ્ટ્રાર બનવા માંગો છો, તમે જે બનવા માંગતા હોય એ લખી દો મોટા મોટા અક્ષરોમાં અને પોતાના સ્ટડી ટેબલની સામે ચીપકાઈ દો. રોજ તમે સપનાને દેખશો તો જીવશો, નહીં દેખો તો નહીં જીવો. બહુ સિમ્પલ વસ્તુ છે. આનાથી વધારે મોટિવેશન મને નથી લાગતું કે હું તમને આપી શકું. 100માંથી 40 લાવો એટલે પાસ નહીં, ક્વોલિફાય થાવ. મિનિમમ 40 લાવવા પડે એમ ભાઈ. એસબીઆઈ મેન્સની તૈયારી કરું છું તો સીસીમાં કામ લાગશે? ચોક્કસ કામ લાગશે. તમારે ખાલી અલગથી ગુજરાતી કરવાનું છે, બાકી તમારા માટે તો બધું બેઠે બેઠાયેલું જ છે. દરેક સરકારી નોકરીમાં રોજ ઓફિસ જવું પડે, જાઓ તો સારું જ છે. બેંક લેવલનું પૂછાશે નહીં, પ્રોબેશનલ ઓફિશિયલ લેવલનું પૂછાશે નહીં. મેં તમને કીધું એમ મોડરેટ લેવલનું પૂછાશે. આપણી પ્રિપેરેશન મોડરેટ લેવલની હશે તો કોઈ વાંધો નહીં, બરાબર? યસ.
તો મોટાભાગના લગભગ મેં તમારા પ્રશ્નો જવાબ આપ્યા છે. આરઆર ક્યારે આવશે? મેં તમને કીધું એમ આપણે 30 જાન્યુઆરી સુધી વાર જોઈએ, ત્યાં સુધીમાં આવી જશે, don't worry. Prelim અને મેઇન્સ વચ્ચે તમને બીજો 2 થી 2.5 મહિનાનો સમય મળશે. મારા ખ્યાલથી તમારી બધી સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે એ જૂન સુધીમાં પૂરી થઈ જશે. સર, તમે રોજના કેટલો સમય કામ કરો છો? મારો કામ કરવાના સમયની કોઈ નક્કી નથી. જેમ કે ફોર એક્ઝામ્પલ, અત્યારે હું ઓફિસમાં છું, 10:30 વાગવા આવ્યા, હજી અડધો કલાક જેવું મારે કામ છે અહીંયા ઓફિસમાં, એટલે 11 વાગે હું ઘરે જઈશ. એના પછી થોડો સમય પોતાના ફેમિલી સાથે નીકાળીને આવતીકાલે સવારે લગભગ 8-9 વાગે પાછા ઓફિસ આવી જઈશું. રૂટીન ચાલુ રહે છે મારું, પણ એક વસ્તુ સારી છે કે મારું ઘર અને મારું ઓફિસ બહુ નજીક છે, એટલે ગમે ત્યારે જરૂર પડે ત્યારે હું આવતો જતો રહું છું. પણ મેં મારા માટે કોઈ રિસ્ટ્રિક્શન નથી રાખ્યું કે મારે 8 કલાક કામ કરવું કે 7 કલાક કામ કરવું. જ્યારે મેં આ સંસ્થાની શરૂઆત કરીને ત્યારે મેં મારા ત્યારે ઓફિસમાં જ હું ઊંઘતો હતો, બ્રશથી લઈને બધી વસ્તુ ઓફિસમાં જ હતી મારી, મતલબ દિવસ રાત ઓફિસમાં જ નીકાળ્યા છે એમ સમજી લો તમે. સર, ફોરેસ્ટ માટે યુવાની બુક છે, ઓકે છે? હા, સારી છે, કોઈ વાંધો નહીં આવે. વચ્ચે જ આપણે ફોરેસ્ટ માટે એક વિડીયો લાયા છીએ, તમે એ ચેક કરી શકો છો. મેથ્સ અને રિઝનિંગ શેમાંથી કરવું? દેખો, મેથ્સ અને રિઝનિંગ માટે જે ટોપિક છે એના માટે માર્કેટમાં ઘણી બધી બુક્સ અવેલેબલ છે. તમે એકવાર માર્કેટમાં થોડું ફરો, આ સિલેબસ લઈને ફરવાનું અને સિલેબસને કમ્પેર કરવાનું કે કયા કયા ટોપિક કવર થાય છે, એ તમારા માટે સૌથી બેસ્ટ બુક છે. હવે તો સિલેબસ બી તમારા હાથમાં છે, એટલે આંધળું કૂટવાની કોઈ જરૂર નથી. જે બુક તમને એ સિલેબસ કવર કરી આપવામાં મદદ કરતી હોય એ તમારા માટે સૌથી સારામાં સારી. ક્લિયર? આપણો સીસીઈનો કોર્સ જનરલ ક્લાસ 3નો છે, એટલે જનરલ ક્લાસ 3ના કોર્સમાં તમે જોડાશો, તમને એમાં બધું કવર થઈ જશે. યસ, એમાં અત્યારે 50% ડિસ્કાઉન્ટ છે, 1799માં તમને પડશે. હું તમને લિંક શેર કરી આપું છું, તમે લિંકથી એપ્લિકેશન સાથે જોડાઈ શકો છો. તો દોસ્તો, આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. લગભગ તમારા પ્રશ્નોના જવાબ મેં આપ્યા છે. પાછા મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવી ચર્ચા સાથે. હવે તૈયારીને જોરશોરથી ચાલુ કરો. સમય તમારી પાસે માત્ર 2.5થી 3 મહિનાનો જ છે, એટલે રાત છે ઓછી અને વેશ છે ઝાઝા એવી સિચ્યુએશન આપણી પાસે છે. દિવસના 10થી 11 કલાક મિનિમમ એજ્યુકેશનનો તમે, મતલબ કે લર્નિંગ માટે ટાઈમ આપો, સ્ટડી માટે ટાઈમ આપો, કોઈ બી એક્સક્યુઝ ના કરો અને ધમધોકાર પ્રિપેરેશન કરો. હવે એ સમય પાછો તમારા હાથમાં આવ્યો છે કે જે સમયમાં તમે તમારી જિંદગી બદલવાની તાકાત રાખો છો. તો તમે ડિસાઈડ કરો કે તમારે જિંદગી બદલવી છે કે પછી આ જ જિંદગીની અંદર હજી બી પોતાની જાતને એક્સક્યુઝ આપવા છે. પાછા મળીશું, ત્યાં સુધી ખુશ રહો, આબાદ રહો, જિંદાબાદ રહો, હસતા ખેલતા રહો પરિવાર સાથે અને ભરપૂર તૈયારી કરો. જય હિન્દ, જય ભારત.